માર્ગીય વૈષ્ણવ સંપ્રદાયની સૌથી પહેલી અને સૌથી મોટી આંતરરાષ્ટ્રીય સંસ્થા, જે વિશ્વના 17 દેશોમાં કાર્યરત છે, વલ્લભ યુથ ઓર્ગેનાઇઝેશન વીવાયોના તત્વાવધાનમાં આજે વૈષ્ણવ નગરી જામનગરમાં વ્રજધામ હવેલીનું મંગલ ભૂમિપૂજન જે કરવામાં આવ્યું છે. આજે વીવાયોના અને સમગ્ર વૈષ્ણવ સમાજના વૈષ્ણવો માટે ઉત્સાહ, ઉત્સવ અને આનંદનો દિવસ છે. આ સમગ્ર હવેલીના જગ્યાનું સંપાદનમાં જેઓ મુખ્ય મનોરથી બન્યા, પરમ ભગવદીય પરમ દાનવીર VYO જામનગરના પ્રમુખ સુરેશભાઈ લીનાબેન કાછડિયા પરિવારને આ પ્રસંગે હું ખૂબ ખૂબ હૃદયપૂર્વકના અભિનંદન આપું છું. એમને મંગલ શુભાશીર્વાદ પ્રદાન કરું છું કે એમની ખૂબ મોટી ધનરાશિના માધ્યમથી જ આ હવેલીના જગ્યાનું સંપાદન કરવામાં આવ્યું છે. આ વ્રજધામ હવેલી અંતર્ગત અહીંયા શ્રીનાથજીની સુંદર હવેલીનું નિર્માણ કરવામાં આવશે. શ્રી મહાપ્રભુજી અને યમુનાજીના સ્વરૂપ પણ અહીંયા બિરાજશે. સાથે સાથે શ્રી ગિરિરાજજીનું સ્વરૂપ પણ બિરાજશે. અહીંયા VYO એજ્યુકેશનના ક્લાસીસ પણ ચાલુ કરવામાં આવશે. VYO education અંતર્ગત પ્રી સ્કૂલ પણ અહીંયા શરૂ કરવામાં આવશે. કોમ્યુનિટી હોલ બનાવવામાં આવશે, અતિથિ ભવન બનાવવામાં આવશે અને વૈષ્ણવના ઘરે જે ઠાકોરજી બિરાજતા હોય છે, કદાચ એમને કોઈ અડચણ આવે તો એ ઠાકોરજીને હવેલીમાં પધરાવી શકે અને એમની પણ સુચારુ રૂપથી અહીંયા સેવા થઈ શકે એવી વ્યવસ્થાનું પણ નિર્માણ સૌ પ્રથમવાર જામનગરના અંદર કરવામાં આવશે. તો આ હવેલીમાં દર્શનના સાથે સાથે વિભિન્ન પ્રકારની બાળકો માટે, યુવાનો માટે, વડીલો માટે એ પ્રવૃત્તિઓનું પણ આયોજન અહીંયા કરવામાં આવશે. આ વિસ્તારના અંદર હવેલીની ખૂબ માંગ હતી, એટલે વૈષ્ણવની ઈચ્છાને માન આપીને VYO જામનગરના માધ્યમથી VYO વ્રજધામ હવેલીનું આજે મંગલ ભૂમિપૂજન સંપન્ન થયું છે. વીવાયોના સર્વ પદાધિકારી, કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન, ખૂબ ખૂબ આશીર્વાદ. શુભમ.
દિવ્ય દીપ પ્રાગટ્ય માટે આપ સૌ વતી વિનંતી.
કાછડિયા, પ્રભારી VYO Jamnagar Vallabh Youth Organisation.
અને આપણા મહેમાનો દીપ પ્રાગટ્યમાં જોડાશે.
આજરોજ જામનગર ખાતે VYO સંસ્થાની VYO વ્રજધામ હવેલીનું ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખેલ હતો, જેમાં ઠાકોરજીની પ્રસન્નતા માટે અને પૂજ્ય જેજેશ્રીની પ્રેરણા અને આશીર્વાદથી વૈષ્ણવ સમાજના આધ્યાત્મિક વિકાસ માટે જામનગરના આંગણે આ સુંદર અને ભવ્ય અવસર જામનગરની સનાતન ધર્મ જનતા પ્રાપ્ત થશે.
Sureshbhai કાછડિયા, લીનાબેન કાછડિયા, હર્ષિલભાઈ સુરેશભાઈ કાછડિયા, કરિશ્માબેન હર્ષિલભાઈ કાછડિયા, અર્જનભાઈ સોજિત્રા, આરપી ગાડિયા સાહેબ, દીપકભાઈ વૈષ્ણવ, આરતીબેન હિરપરા, કેવલભાઈ ગુસાણી, પ્રીતિબેન ગધેથરિયા, જીતુભાઈ લાલ તથા સમગ્ર સ્ટેજ પર બિરાજમાન મહાનુભાવોને નમ્ર વિનંતી કે આપ દીપ પ્રાગટ્યમાં જેજેસી સાથે જોડાશે.
આ જગ્યા 7500 ફૂટની અંદર હવેલીનું આયોજન કરવાનો પ્લાનિંગ કર્યો છે.
કઈ જગ્યાએ?
જગ્યા સ્થળ છે સહજાનંદ પાર્ક, લાલપુર ચોકડી, જામનગર.
હમ.